દ્વારકા વાળા દુઆ કરું દેનારા, રણુજા વાળા તું હાચવીને રાખજે.
હે દુનિયાના દેવ તું વાત મારી માને.
એ મારા રમેશ કાકાને હાચવી તું રાખજે.
એ આ ગોગો અરસી રહ્યો છે દોધડો. એકલી મજા બોલું છું. લાલા ભુવા અમરત, આ બોનવાળાના દેહીઓ, ઓય પધારેલા મારા મહેમાનો, ગાય કુવાસી, દરેકને હું ગાડિયાના ભૂંગાની માતા ખૂબ ખદાવતી છું. વગાડ ઢોલી વગાડ. હું શીખો
તારા સોને માં હાચવી તું રાખજે. હે વિદુઓ કરું દિનારા ગોગા દુઓ.
આ વાપર્યું છે એનું હવાયું મારો ભગવાન આલ છે. તમારું વાપરેલું તો જહા નહીં. જેવા દેવના સો એવા રહેજો. વગાડ ઢોલી મુકવા છે ના કુતવાની દેવી
એ તારા બોનવાળાને હાચવી તું રાખજે.
માતા બોલું છું. વગાડ ઢોલી. દરેકની જાય, દરેકનું સારું થાય. તો એટલું જ હોય. એમને બેને તો નેઠાયું જ નહીં.
હો સો સુખ લઈને દેવી એટલું તું
મારા વિનોદને હાચવી તું રાખજે.
દેવ તું વાત મારી માનજે.
વિનોદભાઈ ભોર મેષ કાકા સરપંચ ભણજો. વિશાલ વિજય દેવો નાથના દેહીઓ અને પોનસે પાટણ વાળે જો હમા તાલુકે આગવી અરવિંદભાઈ નો મોના નિશોર રાસો. આ આહો આહો પેઢીના પર ધોલ મારા બનવાળાની ગાયોના ભરતભાઈ ગોવાળા, આ પ્રજા તારે સગુગા તારા હાથવાની સૌ મારા લાલા ભુવાનો ઘોડિયો ચદલું પવિત્ર છે, આ કોડ ગોગો ધોવાય આવ્યો એ હુસીના ઢોલી વગાડો. એ ભાઈ હા
મગનભાઈ રમેશ રીતે સરપંચ અનિલ ભુવા મારી પંજો મારા ભુગા મેમનો વિનોદ આ વેળાએ મુકુરસી જીવાની માળાનો ભગવાન આનંદમો છું.
એ ભાઈ હા
સંજય
ખમા તને બાપા.
આ વેળાએ આપણે મારા દીવાના રોમ કિલો મારો ભગવાન આ વેળાએ મારા ભોણિયા ડગર ડગર તાચી રહ્યા છે.
બાપુ બાપુ
હું તો ફેર લમડો વાળું એટલે તો ફેર મને ભોણિયા દેખે.
એ ભાઈ હા
કોનજી ભાઈ આ વેળાએ આપણે રાવણ રચાઈ ગયા, કુર્સી જીવા એવું અનિલભાઈ અમર કરી નો છું મારો.
ઓ ગોગા બાપુ
કોનજી ભાઈ મગનભાઈ રમેશભાઈ નાગજીભાઈ રીતે સરપંચ આ વેળાએ આનંદ બોલું છું. મારો ભગવાન આજ ફાગણ સુદ બીજ છે, મારી ગોગાની તિથિ ઉજવાઈ જી. મારો નારાયણ સંજય હવારે તીજ થઈ જી.
જમ જમ વેળાન પડ જાય મુઆનો ચડતી કરે.
બાપુ બાપુ બાપુ
મગનભાઈ, આ વેળાએ આ પડ રમેશભાઈ બકા, મારી પંચો રાજુ, મારો ભગવાન તમારી સરતી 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 આશાવાળો મારો નારાયણ રહે નહીં.
બાપુ બાપુ ખમા તને.
કમળી વાળું બોનવાળું મેં દોદડામાં જુવારું રાખ્યું નહીં. ભનો મેં ગોગા તમારે કંકુતરી મેલી એટલે દોઢ આલ્યો છે કે તમારું હોનું વિઘન મું ગોગો ઝોપ ઉભો રહીને પાર પાડ્યો, તમારો અવસર હોનાનો કરાવી દો.
બાપુ બાપુ
રમેશ સરતો ટુકડો આવ્યો મારો નારાયણ, આ વેળા એ આપણે એવું બોલે છે.
ખમા તને.
રમેશની એવું મેં ગોગા કુર્સી જીવાના આશી નોમ કરી દીધું.
એ દીધો બાપો બાપો આઈ આઈ ખમા ખમા
પોતાના જૂના ઘેર આશી પડેલી છે, જોજો તારું ડાળું જાગશે, મુગો થળિયું ઝાલી પાડ્યો.
બાપુ બાપુ
તારો સો વર્ષે દુશ્મન ઊંઘવા દેતો નહીં.
બાપો બાપો
એ દાડો એવું બોલેલો છું કે તું મોરી હેડજે, હું ગોગો ચીડી ચાર ડગલા ભરે દે.
બાપુ બાપુ
જો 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 એને વિઘન આવ્યું.
હા મારા
ઈ મેં ગોગાએ ઓટોમેટિક મોણાને વાળી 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 વાળા કરી દીધા.
બાળક કહી બાપુ બાપુ
અન તમે હજીન રહેજો, સો મહિને બાર મહિને મારો ગોગાનો ટવકો એવડા મોટા ઘેર પડાવું કે રમેશ સની એવું અમદાવાદમાં ન ગવરાઈ દઉં.
બાપુ બાપુ
સો વરાની વાતો અન જનારા જતા રહ્યા. આ તાલુકે
બાપુ
એક દાડો હું ગોગો આ વેળાએ ના પડે ના જ મારી ચંદણી એવું બોલું છું કે
બાપા ખમા તને.
એક ઘેર ડેકલા વાજી રહ્યા છે. અન આજ વેળાએ બોલું છું, જો વાજે એના ઘેર તો અમદાવાદ કોઈ તોણ બોધે એવું છે નહીં, પણ જો તારું ન બંધાવું તો હું કુર્સી જીવાનો ગોગો નહીં.
બાપો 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 બાપો.
રીતે સરપંચ સદાપરાય મને ગોગામાં કોઈ આલ્યામ બાચી રાખ્યું નહીં. મેં રૂપિયો માજ્યો તો ધણીએ હવા રૂપિયો આલ્યો. મેં ગોગે એમ કીધું ઘોડે સડવું છે. સદાપરું આવીને હોજે ચોલ્લો કરીને દસ લાખની ઘોડી મારા ઘેર મેલી ગયા. આવા ને આવા મારા ગોગાના ભોણિયા પાચી ગયા છે. અન મારો નારાયણ આ વેળાએ સરપંચ એવું બોલું છું કે બાર મહિને સો મહિને આજ બીજ છે, અન આ હોળી ઉડી જાય અન ઉડતા ઉડતા સરપંચ હારો ફાયદો ન કરાવો તો હું કુર્સી જીવાનો ગોગો.
ગોગાનું એવું કેવું છે, બાર્યો ખાધ્યો ગુડશે નહીં, નાથના દેહ્યો વાપર્યું નેટશે નહીં.
મારો ભગવાન આનો અનાદિ ચલાય જોશે, મારો નારાયણ સધીન ગોગો ચલાય જાહે. મોમા મોમા કરીને તમારી નાગજીભાઈની બેની જીભ ગહેજી છે. મારો ભગવાન નાગજીભાઈ
હા, તારી દયા.
તારા પરગણામ હો વર્ષે તારા પૂછાયણા વગર કોઈ થાહે નહીં. આ વેળાએ હું આશી બોલું છું ને એની એ પેઢીઓ ન ચાલુ રાખું તો હું કુર્સી જીવાનો ગોગો.
હા, તારી આશી, તારી આશી. તું આશી આલે.
એ રમેશભાઈ, કે ટવકો પડે એદાર બે ડગલા પાસા પડજો અન વિચાર કરીને જાજો. હું ગોગો ભેગો રહી. અન બકાભાઈ એવા ઘેર ટવકો પાડ્યો છે કે ગુજરાતની સરકાર જાતે વિચાર કરે એ મેં રમેશ શનિના ઘરનો ટવકો પડાયો. પડ્યો કે ન પડ્યો ભાઈ? અન હું ગોગો મોરી બે ડગલ અન તમે મારા ચીડી ચીડી હેડે આયા છો તો એમાંથી તને એવું તારું નોમ કરાઈ દે. અન છ મહિને બાર મહિને મારો નારાયણ ફરતો ફરતો રમેશભાઈ આઈ જા, ચિંતા કરશો નહીં. વેળા તેમ વણું કોઈ અનિલભાઈ બનતું નહીં. આજકાલ આજકાલ કરતા કરતા સો વર્ષના વાયણા વાઈ ગયા.
બાપુ.
બકા નાગજી ભાઈ મારી પંચો સો વરહના વાયણા વાયા પણ રમેશના ઘરના ચોપ કુદાડો છોકરો રોવા દીધા નહીં.
બાપુ બાપુ
મારો ભગવાન, મારો નારાયણ જબરો છે અનિલભાઈ. ગોગા હોય જે દાડો બેઠો એ દાડા કાળી ચૌદશ હતી, વેચી ઓકડે હતા ભાઈ. એ વેચી ઓકડે હતા અને મેં બોનવાડા બેહણા લીધેલા.
ઓ ગોગા બાપો ઓ
એ મારી પંચો રાજુ લાલભાઈ શિભા, આ વેળાએ આ પડે મારા ગોગાના ફૂલ ખર્ચી જ અન આ પડે એવું બોલું છું કે મારો નારાયણ આનો અનાદિ દૂધ બાજરી દીકરા નેઠવાની દે.
બાપુ બાપુ
અન આ વેળાએ એવું બોલું છું રમેશભાઈ
ખમા તને.
ગોવિંદલાલ, દુનિયામાં ધોડો પણ હું આજ કુર્સી જીવાનો ગોગો એવું બોલું છું કે તમારું મારું ભેડું કરી દઉં. અન આજથી બાર મહિના થાતા થાતા ઘોડિયામાં એક છોકરો હેક. આજ વેળા એવું બોલું છું, આજ પળ લઈને હું ગોગો આવ્યો છું.
બાપુ બાપુ
અન દુનિયામાં જાહો તો છોકરા સીને હું કુર્સી જીવાનો ગોગો ઘોડિયા તો હેકોડા ન ખવડાવું તો હું બોનવાડે કુર્સી જીવાનો ગોગો.
અમના તારો વિશ્વાસ, અમને ગોગા તારો ભરોસો.
રમેશભાઈ આજ બીજ છે અનિલભાઈ, અન મારો નારાયણ કર અન આવતી બીજ આવે અન ગોવાના ઘેર પાયણે ઘુમડું નોસી અન એવો છોકરો આલુ ત્યાં કુર્સી જીવાનું નોમ પેઢીએ અમર નો રખાવ હું બોનવાડા ભગત નો ગોગો.
બાપા એ મારો અમારીઓ નમન શોર રાખનાર.
આજ પળ છે વેળા છે હું ગોગો બોલી ગયો મગનભાઈ કે આજ બીજ છે ને આવતી બીજ આવતા આવતા જો કદી ઘોડીએ ઘુમડીઓ ન ખવડાવું તો હું કુર્સી જીવાનો ગોગો નહીં. પણ
બાપુ
હું ગોગો કહું એટલા ડગલા ભરજો, સો વર્ષે તમારા ઘેર ઝોપા સુધી દુઃખ આબા દ્યો નહીં. અને ટાઈમ છે ને વેળા છે ભાઈ, કોઈનું ઓમ હેડર કોઈનું ઓમ હેડર.
ભાઈ મગનભાઈ નાગજીભાઈ મારા ગોગાના ધમકા લેલા છે.
બાપુ બાપુ હાચું હાચું.
આજ વેળા મારી અનિલ ભુવા પડશે બોલવાની. મારા છે મારા રેસી વાનજી ભાઈ, મારા ગોગાને પૈસાની ભૂખ નહીં રમેશ.
બાપુ બાપુ
ખમા તને બાપા.
પૈસા પૈસા તો મારા ભણ્યા બહુ સુખી છે.
અમારા
જો હાથ નોખું બસકું હાથમાં આવે
ઓ બાબો, હા ભાઈ, હા
એક કોમલપુરના ગોદર ધોપા કરાવે.
એ વાત, એ વાત, ઓ બાબો,
આ વેળાએ ના પડે બોલું છું. મારો ભગવાન તમારું આયા જ્યાંનું બેઠા ઉઠ્યાનું મારો નારાયણ પરમાણ રાખશે. નાગજીભાઈ, આજ બીજ છે અને હું ગોગો એવું બોલું છું, હવા મહિનો બને અન આ વેળા એવું બોલું છું, ચોકથી પંદર ટેપા વરસાદને નોખું તો અમરત બકા અભુ એ મોનજોગ હું તમારો ગોગો હોય હાજર છું.
બાપુ બાપુ
આજ હું બીજના દાડા બોલું છું.
બાપુ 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 હા મારા
રાજુ, હવા મહિનો થાય અન વરસાદના ચાર સોટા હોય બોનવાળા નોખું તો એમ મોનજોગ હું કુર્સી જીવાનો ગોગો આજો આજ હાજર છું.
હાચું હાચું
અન આ વેળાએ અને આ પડે એવું બોલું છું. રમેશ, કોર્ટના કચેરીઓ તો તમે જન્મ્યા એ દાડાની ચાલુ કરી છે અને ભગવાને તમારું પાર આ ના આ ના કરીને પાડે જો સર. આજ એવું બોલું છું કે હવે જેટલું દોડ્યા એટલું તમારું આ વિવાના ઢોલ વગાડી દો અન હોજે પથારી કરો અન બે નાકા કહી દઉં બે શબ્દો કહી દઉં ભનું સોનતાની વાર્તાની વાત છે.
બાપુ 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 બાપુ
તો છ મહિના જો કદી રહેવા દઉં હું કુર્સી જીવાનો ગોગો,
ખમા
પણ તમે આ વિવાના ઢોલ વાજી જઈ અન તમે પથારી કરો, મારો ગોગાનો બોધેલો મૂળો આજે આજ ખોવાઈ ગયો છે.
હા મહારાજ
ભાઈ,
બાપુ બાપુ
હવે ખોડે ભેગું થાય નહીં, વાપરે એટલું ઓછું છે, પણ આ દુઃખમાંથી પાર ન મિલાવો તો હું ખુશી જીવાનો ગોગો ના. સંજય જેડી દ્યો હું ધોરિયા વળની વિહા કોમલપુરના ગોદરા સુધી હું ગોગો મેલવા આયે.
બાપુ બાપુ
આ નાનો અનાદિ તમારી ભોણિયાની હું ગોગો ચોકી કર્યા વાળો રહ્યો નહીં. બળદેવભાઈ, મગનભાઈ, તમે તો મારા ભુવાનું રાશામ કોઈ બાચી રાખ્યું નહીં. નાગજીભાઈ, બાપ છોકરાના લુગડા ધોતો નહીં. એ દાડાનો મારો ભગવાન આનો અનાદિ બોનવાળા તો નેઠવા દીધું નહીં, પણ કમળીવાળા એવા વર્ષે નેઠવા દ્યો નહીં. રાજુભાઈ,
મળી
ભરતભાઈ, સુનિલ,
મળી.
ભગવાન ફેક્ટરી ગોગો નીકળ્યો હોય તો વેણ થઈ ગયું. હજુ મારો ભગવાન કહેવા દેતો હોય તો જ આ વધાવો થાય, અને એ ચૌદ ના થઈ.
ખમા તને.
કાળી બોનવાળું જુવારું રાખ્યું નહીં. જે દાડાની ભાઈબંધી કરી એ દાડાની સતીએ મારા ગોગાએ તમારી મારી ચોકી કરી છે. અનિલભાઈ, અન ફેક્ટરી બને છે અને ફેક્ટરી ગોગો નીકળ્યો છે. એ ગોગો બિહાર છો એટલે ફેક્ટરી ધમ ધુકાર હેઠશે. ભેજીએ ભેજીઓ હું ગોગો નેઠવાની.
આવો ભુવાજી, આવો ભુવાજી, આવો આવો આવો.
ભાઈ સંજય, આ વેળાએ રમેશ જેવું બોલું છું. પેલા હત્તર આલ્યા તા, ફરીથી હત્તર. આ વેળા પડવાનું કોઈ બનતું નહીં. અન મારો નારાયણ ભુવાજી, અન રમેશ ના ઘેર એવી આશી બોલી દઉં, તમારો ટેમ લઈને કરો તો તમારી ભેટી સો વર્ષે ઝોલો આવા દૂધનું કુર્સી જીવાનો
એ અમે જ્યાતા.
થાય. તો કર્મની વાત છે, પણ સાયલન્ટ નો અલાઉ હું કુર્સી જીવાનો ગોગો. એક ભાઈ વિનોદ, વિનોદ અવતાર મારો ભગવાન આ વેળા એવું બોલે છે કે વિનોદ, તારા તો કોઈ ભૂખ જ નહીં. મગન હોબોની સધી આશી બોલ્યા છે કે મકતુપુરના રબારી ગાઢ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. વિનોદ, લાલ હોબોળની સધી કમડીવાળા આશી બોલેલા છે કે ગાઢ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, પણ મારી લાલ હોબોળની સધીની એક લાખ રૂપિયાની ઉઘરાણી તમે આલી દો એટલે હું ગોગો ભેગો થઈને તું લાખ રૂપિયા આલે.
ઘોઘરિયાળા ઘોડલે પલોણ મોઢા મારા. ગોંડવાળા ગોગા ગોંડવાળા ગોંડવાળા મો સતના તારે જીવાની રોકી. હે ગોગા મારા ગોગા, ગોગા તારા પગલા સતના પખાડું મારા. ઓ બાબો ઘોઘરિયાળા.
દરેક ખમા.
માગજી
હા માં
અમરાજ ગોવા શેઠી ખમાકો
ખમા ખમા
લાલા ગોજાનો વણવાડું કમડીવાડું જુદારું રાશ્યું નથી.
રાશ્યું નથી.
બાપુ
ભક્તો મારા સેવકો
નજર
ભાઈ કુર્સી જીવાલા
મામા
ગોગાના બોખડીએ પડીને અમરાજ આછા જોડી કરીને પડશે તો જગત જોવા મળશે.
મારી
એ બધાવો મારો ભગવાન ચૌદ ગોગાને હાથ જોડી અને ભગવાન ભાન બોખડીએ પડી અને જો મને આ બધા મારા સુર હું તમારી છું.
મામા
ગવૈયો ભૈયો, હું તમારા હંગાથી હારી લાગુ અને તમે મારા
મામા
ગરમી લાગે.
હંગાથી હારા લાગો. આ ધોળ વાગી છે, ચંદની બાજી છે, તો હમી હોદની વસ્તી બેહી કે ભાઈ જે જે કરી મારી બુકમાં લખી રાખજે.
મામા.
બસ પૂરું થઈ ગયું. હા, એટલું જ બધા મસ્ત લીધું.
અને જેટલો કદી ચોકડો કર્યો નેવું દાડા થાય ભાઈ, એમ કલ્પના ન હોય ત્યાંથી લાઈન આલું તો હું જતી.
હવ હવે થઈ જાય.
બાર બીજોનો ધણીયો ભણદેવા.
દોદળો મજા એવું મારા વિહતના પ્રભુ કીશે ભાઈ. એવું મુખમાં ખટાણાની માતા કુસુર બાર્યો લાલા ભુવા, તારું વાપર્યાનું પરમણ મારો રોમ રાખશે, આ ગોગાનો પ્રભુ રાખશે. હું ભગતની માતા કુસુર ભાઈ, મારો રોમ હાલ્યાનું પરમણ રાખશે ભાઈ.
આવું રાજુ.
સંજય સ્વભાવવાળો દોદળો.
એ હું બહુ બાયક સાડી ગોગાને મળે આશીર્વાદ. હું બહુ બાયક સાડી ગોગાને મળે આશીર્વાદ. મારી ગોડા ચલારી વેદાઓ રાજો ખટોણા મારી.